મંચ ઉપર અમારા ઘણા બધા સાથીઓ છે પ્રદેશ પ્રમુખ માનનીય ઈસુદાનભાઈ ગઢવી ધારાસભ્યો શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવા અને હેમંતભાઈ ખવા આપણી વચ્ચે ઉપસ્થિત છે સંગઠન મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા છે અને આપ સૌ આ વરસાદી વાતાવરણમાં દૂર દૂરથી તકલીફ વેઠી અને હજારોની સંખ્યામાં આવ્યા છો આપ સૌનું ખૂબ ખૂબ અભિનંદન મિત્રો આજે આપણે અહિયાં એટલા માટે ભેગા થયા છીએ કે કડદો કડદો કરનારા કરનારા ભાજપની કૃપાથી છે અને જેનો કડદો થયો એ કડદાનો વિરોધ કરનારા જેલમાં છે એટલે એકવાર એટલી જોરથી સૂત્ર બોલવાનું છે કે ભાવનગર ની જેલમાં આપણા સાથીઓ છે એ જેલ ની દિવાલો ધ્રુજે અને ગાંધીનગરની સત્તાના પાયા તમારા અવાજ થી ધ્રુજવા જોઈએ આટલા માં કઈ જેલ ની દિવાલો ના ધ્રુજે ભાઈ ફરી દે લડે વાહ મિત્રો ગામડાના જીવનના રથના બે પાયડા છે એક છે ખેતી અને બીજું છે પશુપાલન ખેડૂત કાળી મજૂરી કરીને પકવે મોગા ખાતર નાખીને પકવે મોગા ડીઝલ બાળે પણ જ્યારે વેચવા જાય ત્યારે ભાવ નથી અને જો ભાવ થાય તો એમાં કડદો થાય છે ખેડૂત ગુજરાતનો કપાસ પકવે છે

જેથી આ ખેડૂતને મગફળીનો ભાવ નથી મળતો આ ખેડૂતના અનેક રીતે કડદા કરે છે ભાજપ એ ભાવમાં કડદો કરે છે એ આયાત નિકાસમાં કડદો કરે છે એ સબસિડીમાં કડદો કરે છે અને આવી માવઠા જેવી હોનારત આવે તો એ સહાય ચૂકવવામાં પણ કડદો કરે છે સાચા ખેડૂત સુધી સહાય પહોંચતી નથી ભાજપના મળતિયાઓના ઘરે સહાયની રકમ જાય છે ભાજપના કર્જા સામે આપણે લડવાનું છે ખેડૂતને ભાવ નથી સહાય નથી આવક વધતી નથી ખર્ચા વધતા જાય છે તો બીજી બાજુ ગામડાનું જે બીજું પડ્યું છે માલધારીને શહેરમાં ઘુસવા દેતા નથી અને ગામડે વસવા દેતા નથી અહીંયા કોઈને વાડા આપતા નથી

કોઈને એ અફસોસ નથી કે દિવાળી બગાડનાર ખેડૂતની બે સિઝન ભાજપના પાપે બગડી છે ચોમાસું લેવાનો સમય છે શિયાળા માટે તૈયારી કરવાનો સમય છે અને એવા સમયે આપણા પરિવારનો મોભી ભાવનગરની જેલમાં છે આ ભાજપનું પાપ છે જેણે ખેડૂત પરિવારની દિવાળી અને બબ્બે સિઝન બગાડી છે એ ભાજપનો આપણે કડદો કરવા નીકળ્યા છીએ આવતી ચૂંટણીમાં આવતી ચૂંટણીમાં ભાજપનો કડદો કરવો છે કે નહીં બોલો ભાજપનો કડદો કરવો છે કે નહીં આપણા ગુજરાતના પ્રભારી માનનીય શ્રી ગોપાલ રાયજી આપણી વચ્ચે પધારી રહ્યા છે આપ સૌ એમનું તાળીઓથી સ્વાગત કરો શ્રી ગોપાલ રાયજી મિત્રો જ્યારે જ્યારે હું કોઈ માલધારી પશુપાલક પરિવારને મળું છું તો તમે જુઓ કે એમની વેદના શું છે જેમ ખેતીની વેદના છે એમ વેદના છે સાબરકાંઠા જિલ્લાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો જયારે એમના દૂધનો આ ભાવનો ભાજપના મેન્ડેટ થી ચૂંટાયેલા મળતીયા કડદો કર્યો એ કડદાનો વિરોધ કરવા ગયા તો એમના ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો પીયર ગેસ છોડ્યો અને અશોક ચૌધરી નામનો એક પશુપાલક શહીદ થયા જ્યાં જ્યાં ભાજપની સામે ભાજપના કડદાની સામે ભાજપના શોષણની સામે ભાજપની જોહુકમી ના સામે જ્યારે ખેડૂત પરિવાર અવાજ ઉઠાવે છે ત્યારે ભાજપ પોલીસને આગળ કરે છે આ પોલીસમાં જે નોકરી કરે છે એ તમારા ને મારા પરિવારના છે આપણા ભાઈ છે દીકરા છે એમનું શોષણ થાય છે એ બોલી નથી શકતા પણ ભાજપ એમનો કડદો કરે છે એમને ફિક્સ પગારમાં રાખે છે પોલીસ કમિશનનો અમલ નથી કરતું ખેડૂત દુખી છે ખેડૂતનો આખો પરિવાર દુખી છે

એને ખેડૂત કે પશુપાલક જોઈતો નથી કલ્યાણ કરવા માટે નથી આ વાત તમે જાણી લો એ કહેવા માટે મહાપંચાયત મળી છે ફરીથી એકવાર જે આપણા સાથીઓ જેલમાં છે એમના સુધી એમને એવું ન થાય કે અમે જેલમાં છીએ અને અમારી પાછળ કોણ ઉભો છે અમારા પરિવાર સિવાય કોણ તો એમના સુધી અવાજ પહોંચવો જોઈએ કે એમની સાથે એમના પડખે એમનો પરિવાર એમનું ગામ એમનો તાલુકો એમનો જિલ્લો ગુજરાતનો એક એક ખેડૂત અને પશુપાલક ઉભો છે ચટ્ટાનની મજબૂતીથી આમ આદમી પાર્ટી ઊભી છે અને આમ આદમી પાર્ટી જ્યાં સુધી ભાજપ નો કડદો નહીં કરે ત્યાં સુધી અમારા એક કે સાથી જપીને બેસવાના નથી એ બાઇધરી સાથે હું મારી વાત પૂરી કરું છું ફરીથી એક વાર સૂત્ર બોલી દઈએ